ભરૂચ જિલ્લાના ચોલાદ ગામની સીમમાંથી અને વાગરાના સાયખા માર્ગ ઉપરથી ગેરકાયદેસર માટીનું વહન કરતા આશરે ચાર કરોડના વાહનો પ્રાંત અધિકારીએ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટી તંત્રએ લગામ કસવા માટે કમર કસી છે. છેલ્લા કેટલાક સમયથી ખનીજ ચોરી કરતા તત્વો બેફામ બની ગયા હતા અને આ અંગેની અનેક ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વો પર અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારીએ એક પછી એક અનેક જગ્યાએ પોતાની ટીમોને લઈ ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ પર છાપેમારી કરી હતી. ત્યાં જ ગતરોજ નાયબ કલેક્ટર મનીષા મનાડીએ ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદેસર માટીનું ખનન ચાલતું હોવાની માહિતી મળી હતી. માહિતી મળતાની સાથે જ અધિકારીએ પોતાની ટીમને લઈ રાત્રિના અંધકારમાં જ નીકળી પડ્યા હતા અને ભરૂચના ચોલાદ ગામની સીમા અવાવરું સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટીનું ખોદકામ કરતા ત્રણ પોકલેન, જેની કિંમત રૂપિયા આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના વાહનો સીઝ કરી તાલુકા પોલીસને હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયખા માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીનું વહન કરતા છ હાઈવા ટ્રક, જે પૈકી ત્રણ માટીથી ભરેલા હતા અને ત્રણ ખાલી હાલતમાં હતા, જે પકડી લઈ જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને હવાલે કર્યા હતા. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા તત્વોમાં ખોફ ફેલાઈ જવા પામ્યો છે. જો ખરેખર તંત્ર આ જ રીતે પોતાની જવાબદારી નિભાવશે તો સરકારી તિજોરીને નુકસાન થતા અટકાવી શકાશે.